નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ જ્યોતિષ રાજમાં. કર્ક રાશિફળ ફેબ્રુઆરી બે હજાર પચીસની સચોટ ભવિષ્યવાણી. કર્ક રાશિમાં ત્રીજી રાશિ છે. જ્યોતિષશાસ્ત્રમાં જણાવાયું છે કે કર્ક રાશિ સૂર્યની નીચે છે, કારણ કે તે સૂર્યદેવની નિશાની છે. કર્ક રાશિને અગ્નિ તત્વ માનવામાં આવે છે, જેનું પ્રતીક જંગલનો રાજા કર્ક છે. જ્યોતિષશાસ્ત્રમાં તેને સ્થિર સ્વભાવનો માનવામાં આવે છે. ગ્રહોનો રાજા આ રાશિનો સ્વામી છે, તેથી આ બાબતો તેમના સ્વભાવમાં પણ પ્રતિબિંબિત થાય છે. તેઓ હિંમતવાન અને ઉત્સાહી છે. તેઓ ભીડમાં આગળ રહેવાનું પસંદ કરે છે. તેઓ નેતૃત્વ કરવાનું પસંદ કરે છે. કર્ક રાશિના લોકો જ્યાં પણ હોય, તેઓ પોતાની ઓળખ બનાવવામાં સમય બગાડતા નથી. તેઓ વધુ નેતૃત્વ કરવાનું પસંદ કરે છે. તેઓ મુસાફરી કરવાનું પસંદ કરે છે, ખાસ કરીને પર્વતોમાં. તેમના વ્યક્તિત્વનો એક ગુણ એ પણ છે કે તેઓ મિત્રો બનાવે છે. તેઓ ખૂબ જ જવાબદાર ભૂમિકા ભજવે છે અને જરૂરિયાત મંદોને ઉદારતાથી મદદ કરવા માટે પણ તૈયાર હોય છે. તેઓ ખૂબ જ ઝડપથી ગુસ્સે થઈ જાય છે. તેમનો ગુસ્સો દૂધ ઉકળવા જેવો હોય છે. આ રાશિના લોકો તેમના પરિવાર પ્રત્યે ખૂબ જ જવાબદાર હોય છે. મિત્રો, જ્યોતિષશાસ્ત્ર અનુસાર કર્ક રાશિનો સ્વામી સૂર્યદેવ છે. કર્ક રાશિના લોકોએ ભગવાન વિષ્ણુ અને હનુમાનજીની પૂજા કરવી જોઈએ. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે પણ ઈચ્છતા હોવ કે ભગવાન હનુમાનના આશીર્વાદ હંમેશા તમારા પર રહે, તો કૃપા કરીને વિડીયોને લાઇક કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય બજરંગ બલી લખો. મિત્રો, કર્ક રાશિના જાતકો માટે ફેબ્રુઆરી મહિનાની એક ઓ મોટી ભવિષ્યવાણીઓ વિશે જાણીએ. નંબર એક, ફેબ્રુઆરી બે હજાર પચીસે કર્ક રાશિના જાતકો માટે કારકિર્દીમાં ઉન્નતિનો સમય છે. તમારી નેતૃત્વ કુશળતા અને સર્જનાત્મક વિચારસરણીને માન્યતા મળી શકે છે.
તમારી મહેનત અને પ્રતિભાને વરિષ્ઠ અધિકારીઓ દ્વારા પ્રશંસા કરવામાં આવશે. જો તમે લાંબા સમયથી પ્રમોશનની રાહ જોઈ રહ્યા છો, તો આ મહિનો તમારા માટે શુભ સંકેતો લાવી શકે છે. આ મહિને નોકરીમાં નવી તક મળી શકે છે. પ્રમોશન અથવા નવી જવાબદારી મેળવવાની સંભાવના છે. વેપારમાં રોકાણ માટે સમય યોગ્ય છે. આ સમય નવી જવાબદારીઓ લેવા અને તમારી ક્ષમતાઓ સાબિત કરવા માટે અનુકૂળ છે. જો તમે તમારો પોતાનો વ્યવસાય શરૂ કરવાનું વિચારી રહ્યા છો, તો આ મહિને તેનું આયોજન ફાયદાકારક રહેશે. નંબર બે. ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ કર્ક રાશિના જાતકો માટે નાણાકીય પરિસ્થિતિ સકારાત્મક અને નાણાકીય પરિસ્થિતિ સકારાત્મક અને સ્થિર રહેશે. આ મહિનો આર્થિક રીતે મધ્યમ રહેશે. કોઈ મોટી ખર્ચ કરવાની યોજના હોય તો બધી વિગતો પર ધ્યાન આપવો. ઉધાર આપતી વખતે સાવચેત રહો. આ સમય દરમિયાન તમારા માટે કેટલાક મોટા નાણાકીય નિર્ણયો લેવાના સંકેતો છે. આ મહિને આવકના નવા સ્ત્રોત ખુલી શકે છે. આ મહિને જૂના રોકાણો સારું વળતર આપી શકે છે અને નવા રોકાણો માટે પણ સમય અનુકૂળ છે. નંબર ત્રણ. ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ કર્ક રાશિના લોકો માટે પ્રેમ અને સંબંધો માટેનો સમય ભાવનાત્મક રીતે સમૃદ્ધ અને રોમેન્ટિક રહેશે. આ મહિનો પ્રેમ અને સંબંધોમાં સકારાત્મક પરિવર્તન લાવી શકે છે. જેઓ તેમના જીવનમાં પરિવર્તન લાવવાનો પ્રયાસ કરી રહ્યા છે, તેમના માટે આ મહિનો શુભ સંકેતો લાવે છે. તમે કોઈ ખાસ વ્યક્તિને મળી શકો છો અને આ સંબંધ લાંબા ગાળાના રહી શકે છે. જેઓ પહેલાથી જ સંબંધમાં છે, તેમના માટે આ પ્રેમ અને પરસ્પર વિશ્વાસને ગાઢ બનાવવાનો સમય છે. વધુ સમજણ વધશે. તમને તમારા જીવનસાથી સાથે યાદગાર ક્ષણો વિતાવવાની તકો મળશે. જે લોકો લગ્ન કરવાનું વિચારી રહ્યા છે, તેમના માટે આ સમય અનુકૂળ છે. પરિવારની મંજૂરી મળવાના સંકેતો છે.
ફેબ્રુઆરીના બીજા અને ચોથા અઠવાડિયામાં રોમેન્ટિક ક્ષણોનો અનુભવ કરવાની વધુ તકો મળશે. નંબર ચાર. ફેબ્રુઆરી બે હજાર પચીસમાં કર્ક રાશિના લોકો માટે સ્વાસ્થ્ય સામાન્ય રીતે સારું રહેશે, પરંતુ કેટલીક બાબતોનું ધ્યાન રાખવું મહત્વપૂર્ણ રહેશે. આ મહિનો શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય પર ઘણી અસર કરશે. તમારી ઉર્જા અને ઉત્સાહનું સ્તર ઊંચું રહેશે. સકારાત્મક માનસિકતા તમારા સ્વાસ્થ્યને મજબૂત બનાવશે. પરિવારમાં શાંતિપૂર્ણ માહોલ રહેશે. જીવનસાથી સાથેના સંબંધોમાં મીઠાશ વધશે. મિત્રોથી લાભ થવાની સંભાવના છે. હવામાન પરિવર્તનને કારણે તમે હળવી શરદી અથવા એલર્જીથી પીડાઈ શકો છો. તમારા સ્વાસ્થ્યને સુધારવા માટે પૌષ્ટિક ખોરાક લો અને તણાવ અને કામના દબાણનું યોગ્ય ધ્યાન રાખો. તમને તેનાથી સકારાત્મક પરિણામો મળશે. નંબર પાંચ. ફેબ્રુઆરી બે હજાર પચીસમાં કર્ક રાશિના જાતકો માટે શિક્ષણ અને અભ્યાસમાં પ્રગતિના સંકેતો છે. આ મહિનો સખત મહેનત અને સફળતા મેળવવા માટે છે. વિદ્યાર્થીઓ માટે અભ્યાસ પર સંપૂર્ણ ધ્યાન કેન્દ્રિત કરવાનો આ સમય છે. આરોગ્ય માટે મહિનાની શરૂઆત સારી રહેશે, પરંતુ અંતે થાક અને ઉર્જાની કમી અનુભવાઈ શકે છે. નિયમિત વ્યાયામ પર ધ્યાન આપવું તમારી એકાગ્રતા અને શિસ્ત સારા પરિણામો આપશે. આ મહિનો ઉચ્ચ શિક્ષણ મેળવતા વિદ્યાર્થીઓ માટે ફાયદાકારક રહેશે. વિદેશમાં અભ્યાસ કરવાનું વિચારી રહેલા વિદ્યાર્થીઓને પણ સારી તકો મળી શકે છે. નંબર છ. ફેબ્રુઆરી બે હજાર પચીસમાં સિંહ રાશિના જાતકો માટે પારિવારિક જીવન સુખી અને સંતુલિત રહેવાના સંકેતો છે. આ મહિને તમે તમારા પરિવાર સાથે સમય વિતાવીને તમારા સંબંધોને મજબૂત બનાવશો. ઘરનું વાતાવરણ શાંતિપૂર્ણ અને સુખદ રહેશે. કૌટુંબિક કાર્યક્રમો અથવા કાર્યોમાં પરિવારના સભ્યો વચ્ચે પરસ્પર સમજણ અને સહયોગ વધશે. પરિવાર સાથે યાદગાર ક્ષણો શેર કરવાનો આ સમય છે. વિદ્યાર્થી વર્ગ માટે મહિનો અનુકૂળ છે.
કોઈ સ્પર્ધાત્મક પરીક્ષા હોય તો સફળતા મળવાની શક્યતા છે. તમે બાળકોના અભ્યાસ અથવા કારકિર્દી સંબંધિત સારા સમાચાર સાંભળી શકો છો. તેમની સાથે સમય વિતાવવાથી કૌટુંબિક સંબંધો મજબૂત થશે. મિત્રો, જો મિલકત અથવા જમીન સંબંધિત કોઈ કૌટુંબિક મામલો ચાલી રહ્યો હોય તો આ મહિને તેના ઉકેલના સંકેતો છે. નંબર સાત. ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ કર્ક રાશિના જાતકો માટે મુસાફરીની શક્યતાઓ સકારાત્મક અને ફાયદાકારક છે. આ મહિનો કામ અને અંગત જીવન બંને માટે મુસાફરીની નવી તકો લાવશે. કારકિર્દી અને વ્યવસાય સંબંધિત બાબતો તમારે મુસાફરા કરવા પડી શકે છે. વ્યવસાયિક લોકોને નવા ગ્રાહકો અથવા ભાગીદારોને મળવાની તક મળી શકે છે. આ મહિને તમને આવાંતે આવાંત ચિંતાઓ થશે, પરંતુ ધ્યાન અને યોગથી તમે શાંતિ મેળવશો. ધાર્મિક સ્થળની યાત્રા અથવા પરિવારના સભ્યો સાથે રજાઓની યાત્રાની સંભાવના છે. આ યાત્રા સંબંધોમાં નવી ઉર્જા અને ખુશી લાવશે. મિત્રો, વિદેશ યાત્રાની શક્યતા છે. ખાસ કરીને જેઓ શિક્ષણ અથવા વ્યવસાય માટે વિદેશ જવાનું વિચારી રહ્યા છે તેમના માટે આ સમય સારો રહેશે. નંબર આઠ. ફેબ્રુઆરી બે હજાર પચીસમાં કર્ક રાશિના જાતકો માટે નવા પ્રોજેક્ટ શરૂ કરવા માટે ખૂબ જ અનુકૂળ સમય છે. આ મહિને તમારી સર્જનાત્મકતા અને નેતૃત્વ કુશળતાને કારણે તમે નવા પ્રોજેક્ટ સફળતાપૂર્વક આગળ લઈ જઈ શકો છો. ફેબ્રુઆરી મહિનો મોટા નિર્ણયો લેવા અને નવી શરૂઆત કરવા માટે છે. નંબર નવ. ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ કર્ક રાશિના લોકોની સામાજિક પ્રતિષ્ઠામાં વધારો થવાના મજબૂત સંકેતો છે. ધાર્મિક અને આધ્યાત્મિક પ્રવૃત્તિઓમાં રસ વધશે. કોઈ પૂજા અથવા યાત્રાનું આયોજન થઈ શકે છે. તમારું વ્યક્તિત્વ, નિર્ણય લેવાની ક્ષમતા અને નેતૃત્વ કૌશલ્ય સમાજમાં તમારી છબીને વધુ મજબૂત બનાવશે. તમારા કાર્ય અને યોગદાન માટે સમાજમાં તમારી પ્રશંસા થશે. લોકો તમારા સૂચનો અને વિચારોને મહત્વ આપશે. તમે પ્રભાવશાળી લોકો સાથે સંપર્કો સ્થાપિત કરશો જે ભવિષ્યમાં તમારા માટે ઉપયોગી સાબિત થશે. સામાજિક અને વ્યાવસાયિક નેટવર્કિંગ તમારા માટે ફાયદાકારક રહેશે. જો તમે કોઈપણ સામાજિક સેવા અથવા ચેરિટી કાર્યમાં સામેલ થશો, તો તે તમારી પ્રતિષ્ઠામાં વધારો કરશે. નંબર એક ઓ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ કર્ક રાશિ માટે આધ્યાત્મિકતાનું ક્ષેત્ર વધશે.
આ પ્રગતિ અને આંતરિક વિકાસ માટે ખાસ કરીને અનુકૂળ રહેશે. આ મહિનો તમને સ્વશોધની તમારી યાત્રા પર વધુ ધ્યાન કેન્દ્રિત કરવા માટે પ્રેરિત કરી શકે છે. ગ્રહોની સ્થિતિ તમને આત્મનિરીક્ષણ અને ઊંડી સમજણ તરફ દોરી જશે. તમે ધ્યાન, યોગ અથવા અન્ય આધ્યાત્મિક પ્રથાઓ દ્વારા તમારા અવકાશ તરફ આગળ વધી શકો છો. કોઈ મહત્વપૂર્ણ નિર્ણયો લેતા પહેલા ભલામણ અથવા પરામર્શ લેવું. નકામા તર્કવિતર્કથી દૂર રહો. ફેબ્રુઆરીના મધ્યમાં સૂર્ય અને અન્ય ગ્રહોનું સંયોજન તમને તમારી આંતરિક શક્તિ અને આત્મવિશ્વાસનો અહેસાસ કરાવી શકે છે, જે તમને આધ્યાત્મિક પ્રગતિ કરવા માટે પ્રેરણા આપી શકે છે. આ મહિનો કર્ક રાશિ માટે મધ્યમથી સારો રહેશે. જો તમે અનુશાસન અને ધીરજ રાખશો તો સારું પરિણામ મળશે. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડિયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય હનુમાન દાદા જરૂરથી લખજો, જેથી હનુમાન દાદાની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.